બા, પેલા તો મારું નામ Ankit છે, તમારું નામ શું છે?
શાંતુ.
શાંતોબેન.
હા.
બા, પરિવારમાં કોણ કોણ છે?
કોઈ નહીં.
તમે એકલા જ છો?
એકલા.
તો બા, દાદા?
દાદા પાછા છે.
જતા રહ્યા છે?
જતા રહ્યા.
કેટલો ટાઈમ થયો એને જતા રહ્યા?
15-16 વર્ષ થયા.
15-16 વર્ષ. તો તમારો છોકરો તો એવું કોઈ નથી?
છોકરા બે.
છોકરા બે છે?
હા.
એ અલગ રહે છે તમારે?
અલગ અલગ, હું અલગ ને ઈ અલગ.
કેમ તમને સાથે નથી રાખતા?
મળે જ નહીં ને તેની વહુ પારે, તેની વહુ હારે મળે જ નહીં ને. આપણે બોલવા જોઈએ તો ઈ આપણું બોલ્યું સાંભળાય નહીં. અલગ ખારા.
તમે એની સાથે રહો તો એમના ઘરના ન જામે એટલે?
ન જામે. એ કહે મારું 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 હું કરીશ.
એટલે તમે એકલા જ રહો છો?
એકલા જ.
તો એ કોઈ તમારી સાર સંભાળ કરે કે?
આવે ખરા, આવીને વ્યા જાય.
ખાલી આવે મળીને વયા જાય?
હા બસ, હા બસ.
તો બા, તમે શું કામ કરો?
કઈ નહીં, પોતાને એવું બધા આડે. નહીં તો આ કામ કપાસ છે ને તે કોક ગોગડા ફૂલીને હેઠા નાખ્યા હોય ને તો એમ કે હાલ મળે તો જાઓ, તમને કંઈક 5 રૂપિયા આપશે વાપરવા, તમારે કંઈક બેંક બેંક દળિયો લેવો, સારનો દળિયો લેવો, એવું લેવાય કે તે જાઓ.
એટલે કચરા પોતા છૂટક મજૂરી 5-10 રૂપિયાની કરો છો?
હા.
તો એમાં તમારું જીવન ચાલે છે, ગુજરાન?
હકવું જ પડે ને, આપણે હકવું જ પડે ને. ઉજમ ચડે તો છોકરા દે, ન ઉજમ ચડે તો નહીં દે. ઓલા ના આવે આગલે ના બહુ ના પડે નહીં દે.
એટલે તમારા છોકરાને ઘરના જે ના પડે તો તમને ન આપે?
નહીં આપે. છોકરા સાના માના દેવો હોય તો આવી જાય, સાના માના દઈ જાય. ડોશીને કઈ કામ કરવું નહીં, આમ કરવું નહીં, માગીને લઈ જવું એટલે માગવું જ નહીં. એ છોકરા બહુ સાના માના લાવા તો દે તો ખાવ.
તો તમારું ઘર ગુજરાન કેવી રીતના ચલાવો છો બા?
એમ ના કોઈ બી ભગવાન હકો તમે હકવું પછી ન હોય જવું જ પડશે, નકરું સૈનિક જવું પડશે. હાવ હાવ કાવ અત્યારે એમ આમ જરા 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 હાથ હાલે છે પણ પગ નથી હાલતા.
એટલે તમે પગ નથી ચાલતા તમારો?
પગ નથી, વાંકા વાંકું હાલવું પડે.
તો પણ તમે કામ કરો છો?
હા, તો કરવું પડે ને, આપણે પેટ પડે કરવું પડે ને.
સાચી વાત છે, પેટ ભરવા માટે કામ તો કરવું પડે.
કરવું પડે ને. એમ કયો લ્યો હાથ હારા પણ વાંકું વાંકું હાલાય ને વાંકું વાંકું જોય કેમ જવું?
તે બે રહ્યું. દુઃખ તો થાય પણ શું કરવું કયો, કોઈ પાસે કેવું, કોને કેવું, મનમાં મનમાં.
શું દુઃખ થાય બા?
આ ખાવા પીવાનું શું કરશું હવે? આ તો રડ્યું કે કાલ શું કરશું? તે ભગવાન તો દઈ દે, પણ તો વિચાર તો થાય.
આજનું તો થઈ ગયું ચાલો, પણ હવે કાલનું શું કરશું એ વિચારવું પડે એમ ને.
હા હા, એ સારું જ પડે.
દિવસનું દિવસ રોડવો છો.
એમ આમ જવા દે તો માં પડખે બેઠી છે, એ ધક્કો મારે દે દેવરાવે. આ તમારે જેવા જાગે તો દેવરાવે. એટલે 5 રૂપિયા હોય તો અને ડોશીને પાછું પૂરું દખ સાદું તાર તો હાલે પગ સાદું હવારમાં એ નાઈ ધોઈને ચા પીવો પડે.
તો
એ ચા મુહૂર્ત કેટલી સા થાય તો એ વિચાર કરવો પડે. રોટલો લઈને એક ટકનો સવારમાં ન ખાતો બપોરે ખાઈ, સાંજે પછી ન મળવું હોય ત્યારે મળે.
ચાલે નહીં પણ ચલાવવું પડે.
ચલાવવું પડે. આપણે સમજવી ને કે શીનું કરશું, શીનું લાવશું.
એટલે ચલાવવું પડે છે એક ટક ખાઈને.
હા, આ બધા એમ ખાધું, હા હા કહેવાય નહીં ખાધું.
અત્યારમાં શું શું તકલીફ પડે છે બા?
અરે ખાવા પીવાનું બસ, બીજું કઈ મારે બીજા કઈ લખણ નથી. બીજા કઈ એક સવારમાં ઉઠીને સારું લખણ છે, ચા પીવો.
એ ખાવા પીવામાં તમને તકલીફ પડે છે.
હા,
અત્યારમાં હું તમારી શું મદદ કરું કે જેથી કરીને તમે જે તકલીફ પડે છે એમાં તમને થોડી રાહત મળે?
અનાજ.
અનાજ કરિયાણું જોઈએ છે.
હા,
તો બા તમે ચિંતા ન કરતા, હું તમને છે ને મારી તરફથી થતું અનાજ કરિયાણું તમને મદદ કરી આપી. તો દોસ્તો, તમે બાની વાત સાંભળી છે કે બા પરિવારમાં પોતે એકલા નિરાધારની જેમ થઈ ગયા છે. તેમના બે છોકરા છે પણ બા તેનાથી અલગ રહે છે. કેમ કે બાએ વાત કરી કે અત્યારની મતલબ ઘરવાળીઓ કેવી હોઈ શકે એમ કે ભાઈ આપણે તેમની સાથે રહીએ તો તેમને ન ગમે, એ માટે હું સમજીને અલગ થઈ ગઈ છું. અને છોકરાઓને કોઈક વાર આવે પૂછવા, કોઈક વાર ન પણ આવે, અને છોકરાને બાયું ના પાડી દે ત્યારે છોકરા પૂછવા પણ નથી આવતા. એટલે બા સાવ નિરાધારની જેમ જ થઈ ગયા છે. અને બાએ વાત કરી કે મારે પગ નથી ચાલતા, તો પણ હું નાનું મોટું કામ કરીને ઘરનું ગુજરાન ચલાવું છું. બા કચરા પોતા અને 5-10 રૂપિયાની મજૂરી કરે છે, તેમજ તેમનું ઘરનું ગુજરાન ચલાવે છે. તો અત્યારમાં બાએ વાત કરી કે મારી પાસે કે અનાજ કરિયાણું નથી, તો આપણાથી જેટલી પણ અનાજ કરિયાણામાં મદદ થાય એટલી મદદ કરવાની કોશિશ કરીએ. અને આ એપિસોડને એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં આ વિડીયોને શેર કરજો. તો બા, તમારે જે રાશન કરિયાણું જોતું તે બધું આવી ગયું?
આવી ગયું.
આવી ગયું.
હા,
તો કેવું લાગે છે તમને?
સરસ. આશીર્વાદ ભગવાન માતાજી દે, સુખી થાય, સુખી થશો. એટલું ગઢાને પૂઈને આડા આવશે. ગઢા હશે ને આપણે આશીર્વાદ ગઢાનો લેવો જ પડે, એટલે હારી આવી છે.